ચાર અઠાણું, ચાર અઠાણું, નવ્વાણું, પૈસો પૈસો બિપિનભાઈ, પૈસો બિપિનભાઈ, એક ફાઈવ એક.
ચારસો છન્નું છે.
હવે પણ હું છ છ બિપિન લેવું, આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ફાઈવ ચૌદ ફાઈવ ચૌદ ફાઈવ
પાંચસો ને ચૌદ, ચારસો છન્નું ટુકડા છે, પાંચસો ચૌદ.
ચોરાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું છન્નું છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું પૈસો પૈસો એક ફાઈવ એક બે ત્રણ ચાર પાંચ ચાર ફાઈવ ચાર માં લખો.
પાંચસો ને ચાર રૂપિયા થયા છે. ફંટૂસ ટુકડા છે, પાંચસો ચાર.
પંચાવન ત્રેસઠ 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 ચોસઠ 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 પાંસઠ છાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પિચોતેર પિચોતેર ચાર પિચોતેર છોતેર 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 સિત્તોતેર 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 ઓગણએંસી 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 માં
ચારસો ને ઓગણએંસી રૂપિયા થયા છે.
એક એક બે ચાર ચાર
નબળું છે, મિલી ક્વોલિટી છે, કાળું ને ઝીણું.
પાંચ એકાવન ચારસો ને એકાવન રૂપિયા ચાર એકાવન માં લખો ભાઈ.
પાંચસો ને આઠ રૂપિયા ફંટૂસ ટુકડા છે, પાંચસો આઠ. ચારસો એકાવન. નબળું છે, મિલબર છે ને હવાવાળું છે.
હવે એકતાલીસ એકત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પિસ્તાલીસ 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 માં લખો ભાઈ બોલે.
ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. નબળું છે, હવાવાળું છે ને મિલબર ક્વોલિટી છે, કાળી ડાઘી વાળું છે બધું.
એમ કેવું પડે તમે ગોતતા હતા ક્યાંક. હા ભાઈ એકવીસ પૈસો પૈસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ ફાઈવ દસ ફાઈવ દસ ફાઈવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 માં લખો ભાઈ. ઓગણીસ ઓગણીસ વીસ વીસ ફાઈવ વીસ હે એકવીસ એકવીસ ફાઈવ એકવીસ માં લખો ભાઈ.
પાંચસો ને એકવીસ રૂપિયા.
ચારસો તમારે પિચોતેર ચારસો ને છોતેર
ચારસો છન્નું છે, પાંચસો એકવીસ.
ચોરાસી સત્તાણું ચાર સત્તાણું સત્તાણું માં લખો ભાઈ.
ચારસો સત્તાણું ફંટૂસ ટુકડી છે, ફંટૂસ ટુકડી ચારસો સત્તાણું રૂપિયા. મિત્રો, આ બધા ઘઉંની માલની આવક છે. જનરલ જે મીડિયમ ને મિલબર નબળી ક્વોલિટી હવાવાળું છે એ બધું ચારસો પચાસ રૂપિયાથી સાઠ સિત્તેર રૂપિયા. જે સારા માલ છે એ સિત્તેર એંસી રૂપિયા અને લાઇટ કલર ને બધી રીતે સારું છે એ સિત્તેર રૂપિયાથી પાંચસો ને પચીસ રૂપિયા લગીને વેચાણું આજની તારીખમાં.
ચારસો છન્નું ટુકડીમાં સુપર એકસ્ટ્રા માલ બધા પાંચસો રૂપિયાથી પચીસ રૂપિયા. લોકલની અંદર પણ પાંચસો દસ વીસ રૂપિયા. સુપર એક્સ્ટ્રા લાઇટ ને બધી રીતે સારું હોય એના. લાઈવ હરાજી માણી રહ્યા હતા. યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva પાંચસો પંચાવન.